સુરત શહેરમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનો ગંભીર મુદ્દો દિવસે ને દિવસે વધુ ભયજનક બની રહ્યો છે. ઘી, બટર, પનીર અને ચીઝ બાદ હવે કપાસિયા તેલ પણ સબ સ્ટાન્ડર્ડ હોવાનું બહાર આવ્યું છે. કામરેજ તાલુકાના લસકાણા વિસ્તારમાં આવેલી ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સમાંથી લેવામાં આવેલા કપાસિયા તેલના નમૂનાઓ ધોરણસર ન હોવાનું લેબ રિપોર્ટમાં ખુલ્યું છે. ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સમાંથી કિંગ રિફાઇન્ડ કોટન સીડ ઓઇલના નમૂનાઓ લેવામાં આવ્યા હતા, જેને તપાસ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. લેબોરેટરી ટેસ્ટિંગ દરમિયાન આ નમૂનાઓ સરકાર દ્વારા નક્કી કરેલા ધોરણો મુજબ ન હોવા સાથે સબસ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવ્યા છે. સુરતમાં સબસ્ટાન્ડર્ડ કપાસિયા તેલ ઝડપાયું છે. લેબ રિપોર્ટ આવ્યા બાદ હવે સંબંધિત વેપારી સામે ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. શહેર અને આસપાસના વિસ્તારોમાં ભેળસેળયુક્ત અને નકલી ખાદ્ય ચીજવસ્તુઓનું વેચાણ ખુલ્લેઆમ ચાલી રહ્યું છે, જેના કારણે લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા થઈ રહ્યા છે. આ તમામ ઘટનાક્રમ વચ્ચે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગનું તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું ચિત્ર સામે આવી રહ્યું છે. વારંવાર ભેળસેળના કિસ્સાઓ બહાર આવતા હોવા છતાં કડક કાર્યવાહીનો અભાવ જોવા મળી રહ્યો છે, જેને લઈને લોકોમાં રોષ ફેલાયો છે. શહેરવાસીઓની માંગ છે કે આરોગ્ય વિભાગ દ્વારા નિયમિત તપાસ સાથે ભેળસેળ કરનારાઓ સામે કડક પગલાં લેવામાં આવે, જેથી લોકોના આરોગ્યની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે.
जी सर, आपका परिचय?
BR Brahmbhatt, food safety officer, Surat municipal corporation.
सर, लसका तेल का रखा गया, जब्त किया गया, क्या है पूरा मामला?
Deputy commissioner Shri health and hospital sir और आरोग्य अधिकारी सर की सीधी सूचना और मार्गदर्शन हेठળ અત્રે इस कचेरी के फूड सेफ्टी ऑफिसर ने प्लॉट नंबर A79, A79, Karthiya corporation, Laskana जगह पे आए न्यू महादेव ऑयल ट्रेडर्स संस्था की मुलाकात लिया था। वहाँ वो लोग तेल का उत्पादन करके बेच रहे थे। उस तेल का एक सैंपल लेके पृथक्करण के लिए लेबोरेटरी में भेजा था, जो सब स्टैंडर्ड जाहिर हुआ है।
सर, अंदर कितना तेल का जत्था जब्त किया गया और उससे क्या खास बीमारी हो सकती है?
188 किलो केजी तेल का जत्था सीज किया हुआ है।